એક વધુ ભેળ દહેજ પોલીસે ઉકેલી નાખ્યો છે પોલીસે ત્રણ ઇસમોને ઝડપી પાડી તેમની પાસેથી ચોરીનો અંદાજિત ઇઠ્યોતેર હજારનો મુદ્દા માલ રિકવર કર્યો છે સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર વાઘરા ના

કવાયત હાથ ધરી હતી આ છોડીની ઘટનામાં દહેજ પીઆઈ એચ વી ઝાલાએ તેમની ટીમના માણસોને ગુનો શોધી કરવા માટે સૂચના આપી હતી તે દરમિયાન સર્વેલન્સ ટીમના દીપજય ગગજીભાઈ તથા અરવિંદભાઈ હિંમત રામને માહિતી મળી હતી કે દહેજના તાવડફળિયામાં થયેલી ચોડીમાં દહેજ ગામમાં રહેતો અનિલ રાથોડ નામનો ઈસમ સંદોવાયેલ છે જે માહિતીના આધારે અનિલ રાથોડને લાવી તેની પૂછતાછ કરતા તેણે ચોડીના ગુનાની કબૂલાત આપી હતી અને ચોડીના મુદ્દા માલ દહેજ ખાતે આવેલ શ્રી શિવ શક્તિ તેમજ વાગરા ખાતે આવેલ શિવ જવેલર્સ નામની દુકાનોમાં સોનીઓને વેચાણ કર્યું છે જેથી દહેજ પોલીસે દહેજની જૂની પંચાયત પાસેના રાહુલ સંતોષભાઈ સોની અને આમોદના રમેશચંદ્ર બાલુભાઈ સુનીને પણ ઝડપી પાડ્યા હતા પોલીસે તેમની પાસેથી ચોરીમાં ગયેલો બે ચાંદીના કળા આશરે ત્રણસો ગ્રામ વજનના કિંમત રૂપિયા સત્યાવીસ હજાર છસો બે ચાંદીના છડા આશરે ત્રણસો ગ્રામ વજન જેની કિંમત રૂપિયા સત્યાવીસ હજાર છસો ચાર ચાંદીના છડા આશરે બસો ગ્રામ વજનના કિંમત રૂપિયા અઢાર હજાર ચારસો રોકડા રૂપિયા પાંચ હજાર મળીને કુલ કિંમત રૂપિયા ઇઠ્યોતેર હજાર છસો નો મુદ્દા માલ કબજ કરીને ત્રણેય વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી પોલીસે ચાર કલાકે આરોપીઓને ઝડપી પાડ્યા હતા